લોકસભા 2024માં યોજાનારી ચૂંટણીના પગલે એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના યુવા મતદારોને મત પ્રક્રિયાથી અવગત કરવા કાર્યક્રમો યોજાયા. પ્રથમ વખત મતદાન કરતા યુવા મતદારોમાં મતદાન જાગૃતિ લાવવા માટેના અભિયાન અંતર્ગત વડોદરાની ટીમ સ્વીપ દ્વારા અનેકવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે.
આજે એમએસયુમાં કોમર્સ ફેકલ્ટી ખાતે અલગ અલગ ફેકલ્ટીના જે સ્ટુડન્ટ્સ છે એ લોકોમાં મતદાન અંગે જાગૃતિ ફેલાય અને જે ફર્સ્ટ ટાઈમ વોટર્સ છે એ વધારેમાં વધારે મતદાન કરે એ માટે ટીપ અંતર્ગત અને સ્વીપ અંતર્ગત જાગૃતિ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તેમાં વિવિધ વિદ્યાર્થીઓ દ્વારા નુક્કડ નાટક છે, સ્લોગન કોમ્પિટિશન છે, પેઇન્ટિંગ કોમ્પિટિશન છે જેવી વિવિધ પ્રવૃત્તિઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ડિબેટમાં ખાસ કરીને ઇલેક્શન રિલેટેડ, વોટિંગ રિલેટેડ, જે કોન્સ્ટિટ્યુશનલ ઓબ્લિગેશન્સ છે, કોન્સ્ટિટ્યુશનલ પ્રોવિઝન્સ છે, એને રિલેટેડ એ લોકો ડિબેટ કરશે અને એમાં એ ડિબેટના માધ્યમથી મતદારો છે એમાં જાગૃતિ ફેલાવવાનો પ્રયત્ન કરશે. જાગૃતિ અભિયાન તો બધાને કવર કરી લે, પણ ફોકસ છે જે ફર્સ્ટ ટાઈમ વોટર્સ છે એના માટે થઈને.